હવે વાત કરું તો ન્યૂડ વિડીયો કોલિંગ ફ્રોડ એટલે સેક્સટોર્શન કહી શકાય. હવે આમાં એવું છે કે અત્યારે આપણે બધા સોશિયલ મીડિયાના પ્લેટફોર્મથી જોડાયેલા છીએ. વોટ્સઅપ છે, ફેસબુક છે, ઇન્સ્ટાગ્રામ ઉપર છે, આ બધાથી આપણે જોડાયેલા છીએ, ઠીક છે. તો જે આ સાયબર ગઠિયાઓ હોય છે એ શું કરે છે કે તમને ફેસબુક ઉપર, ઇન્સ્ટાગ્રામ ઉપર કે વોટ્સઅપ ઉપર તમને કોઈ રિક્વેસ્ટ મોકલશે, ફેસબુક ઉપર રિક્વેસ્ટ મોકલે, તમે એ રિક્વેસ્ટને એક્સેપ્ટ કરો છો અને એક્સેપ્ટ કરો ત્યારબાદ તમારી સાથે ચેટિંગ ચાલુ કરે. ચેટિંગ કર્યા પછી તમારે તમને જો વોટ્સઅપ નંબર ના આપ્યો હોય તો વોટ્સઅપ નંબર આપવામાં આવે અને વોટ્સઅપ નંબર આપ્યા બાદ તમારી સાથે વિડીયો કોલિંગ કરે છે. અને જ્યારે વિડીયો કોલિંગ કરે ત્યારે એ વ્યક્તિ તમારી સામે અભદ્ર રીતે હશે કે બીભત્સ રીતે હશે, બરાબર છે, અને જેમાં તમારો ફેસ રેકોર્ડ કરી લે છે, એ પોતે સ્ક્રીન રેકોર્ડિંગ કરી લે છે અને સ્ક્રીન રેકોર્ડિંગ કર્યા પછી તમારી પાસે એ નાણાંની માગણી કરશે, કારણ કે એ રેકોર્ડિંગ કર્યા પછી તમને વોટ્સઅપ મારફતે એ વિડીયો મોકલવામાં આવશે અને તમારી પાસે નાણાકીય માંગણી કરવામાં આવશે. તો જે તમારી પાસે આવો કોઈ ફ્રોડ બને, આવો કોઈ પ્રસંગ બની જાય કે બનાવ બની જાય, તો તમારે કોઈ ગભરાવાની જરૂર નથી. આની અંદર સાવચેતી રાખવાની એટલી જરૂર છે કે તમારે ક્યારેય કોઈ પણ પ્રકારનો નાણાકીય વ્યવહાર કરવો નહીં. અને બીજી વાત એ છે કે આવી અનનોન રિક્વેસ્ટ ફેસબુક ઉપર આવે કે ઇન્સ્ટાગ્રામ ઉપર આવે કે વોટ્સઅપમાં કોઈ અનનોન વ્યક્તિનો મેસેજ આવે તો તમે ઓળખતા નથી, તો પછી એને કોઈ રિસ્પોન્સ ના કરો, એની સાથે ચેટ ના કરો. જો તમે ક્યારે પણ સાયબર ક્રાઇમના ભોગ બનો છો તો તાત્કાલિક ઓગણીસ ત્રીસ number one nine three zero ઉપર કોલ કરો અને એ ગોલ્ડન અવર્સની અંદર કરવામાં આવશે તો આપની ગયેલી રકમ પરત મળવાના ચાન્સીસ ખૂબ વધી જશે. તેથી ક્યારે પણ આપણી પાસે સાયબર ક્રાઇમ થાય તો call one nine three zero અથવા W W W dot cyber crime dot G O V dot in ઉપર પણ આપ કમ્પ્લેન કરી શકો છો.